સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે આવેલ સિવિલ હોસ્પિટલમાં ગાંધીનગરથી સ્ટેટ રિવ્યૂ મિશન અંતર્ગત ટીમ દ્વારા હોસ્પિટલની ચકાસણી કરવામાં આવી હતી. તો આ બાબતે વાત કરવામાં આવે તો લીંબડી સિવિલ હોસ્પિટલ લીંબડી નેશનલ હાઈવે નજીક આવેલી છે અને અકસ્માતો થતા હોય છે, તેમજ ડિલિવરી તેમજ અન્ય દર્દીઓ પણ સારવાર લેવા આવતા હોય છે. ત્યારે આ હોસ્પિટલમાં કેવી કામગીરી થઈ રહી છે તે બાબતે ગાંધીનગરથી સ્ટેટ રિવ્યૂ મિશન અંતર્ગત ડોક્ટર ગોહિલ અને તેમની ટીમ આવી પહોંચી હતી. તો આવેલ ટીમ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલમાં આવેલ male, female, labour, ICU, laboratory સહિત વિભાગોની ચકાસણી હાથ ધરાઈ હતી. ત્યારે અધિક્ષક કરણસિંહ વાળા, આરએમઓ કેસી ઝાલા, હેન્ડર્સ મીનાબેન ગોલેતર સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો. તો હોસ્પિટલમાં આવેલ તમામ વોર્ડની મુલાકાત કરાવી ચકાસણી કરવામાં આવી હતી. ત્યારે આ સમયે એક જાગૃત નાગરિક અને પત્રકાર દ્વારા ચકાસણી કરવામાં આવેલ ટીમ સાથે વાતચીત કરવામાં આવી હતી અને જણાવાયું હતું કે હોસ્પિટલમાં તાત્કાલ સારવાર આપવામાં આવે છે, પણ હાલ સોનોગ્રાફીનું મશીન નહીં હોવાથી લોકોને સોનોગ્રાફી કરાવવા બહાર ખાનગીમાં જવું પડે છે. ત્યારે સ્ટેટ રિવ્યૂ મિશન અંતર્ગત ડોક્ટર ગોહિલ અને તેમની ટીમ દ્વારા આ વાતની નોંધ લેવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, pakko gujarat.